એ વાદળજી, આ જુઓ કે હરખું પહોંચ્યો.
હરખું એટલે હવે તો કમ્પ્લીટ થઈ ગયું આપણે.
કમ્પ્લીટ પહોંચી.
હા.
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 એ મારે એ મારે એ કોડો, એ કોડો, એ હું ન્યાનો હતો ને, હું ન્યાનો હતો ને તાર મનમાં કાકો આવડે ત્યાં કરતા એ માતા ના.
મજા આવે. અમે શું કરે?
અમે શું કરે? પેલા છે. એ મેળ આવે છે.
એ ગટુજી, મુકઈ તમે બે જણા હેકો, અમે તમારી જેટલી મહેનત કરી હે તો અમે તને શું કરશે?
હા. એ વાત તો ચપ્પલ કાઢ નાખો, ચપ્પલ કાઢ નાખો ભાઈ. પછી પલોઠું વાળીને બેહો.
એ બખાડો કોક આવે ના.
બખાડો ના.
એ યાકો કોકો.
એ વાત કહું.
આ ભર ભર ભર, મને આઈડિયા આવડ્યું. એક્સલ આવું, એક્સલ આવું.
એક ઉભા રહો, એક ઉભા રહો. એ બકા, એ બકા, મારી દઉં. એ બકા, બકા, તારું ભલું તારું. એ બકા,
બકા, બકા, બકા. એ રેવા દે.
બકરો છે યાર.
ઉઠ ઉઠ, અમે બોજો, અમે બોજો, દૂર દૂર અમે.
હાલો, મને હાંકવા દે.
એટલે ના ના, તું શું કર્યું હોય?
નહીં હાંકવા દે.
દોરડો અમે લાયા, મોસો અમે લાયા. નહીં હાંકવા દેવા તાર. એ! એટલે મારી નાખે.
હાંકવા દે.
ના, હાંકવા દેવા આજે તું એ! એ!
એ બકા,
એ, અરે શિવરાત્રી
ચક્કર આવી.
પૈસા ભાડો ના લે. અરે સંતો હે.
એ બકા, રેવા દે. એકવા દે, એકવા દે, એકવા દે.
હાંકવા દીધો
આવું નહીં કરવું. એ હવે આપણે કોઈ આવું રાખવું જ નહીં.
બકા, આવું નહીં કરું. નહીં મારે. મને હાંકવા દીધો હોત તો.
બાદરજી, હા.
મને તો કોઈ ભમે હા
બાદરજી, બાદરજી, લેબડો ઘુમે, બાદરજી, લેબડો ઘુમે.
ક્લિક કરો.
બાદરજી, લેબડો આખો ઘુમે. મારી બારી ચોકડ, મારી ડોશી ચોકડ, મારી ડોશી મરી જાય. એ બકા, બકા.
પૂરા ફેમિલી.
લ્યો.
હા, એ તો પડ્યો. ઉતરો ઉતરો ઉતરો.
બાદરજી. માન તો પીવન મન પાયો રે, બકલે વગર વાચે એકોડ્યો રે બકલા.
હા, મેળ આવી ગયો મારે.
બાદરજી,
મારે મેળ આવી ગયો.
હા.
એ બાદરજી, તમને શક્કર થાય છે, મુખા નહીં થતા?
મને તો ખૂબ સરસ છે, બધું ભમે જ છે માર તો.
મને ભમે.
આ ભોય ભમે ભોય.
એ હવે તો શિવરાત્રી ફેર આવશે ને મને તો હું હાથ જોડું છું, એકલો યાચો, પણ આવું બધું નહીં કરું.
બાદરજી.
હા.
શું બોલો તમે લે?
રાખવા દેતા દેતા તાન નાય.
એ બકા, બકા, બકા બંધા બકા, બોલ ના તું ગતું નક મહી નાખો.
બકો તો ભાઈ બેઠો હે.
બકા,
નહીં દેખાતું.
ગટુજી, તમે આગળ તો થોડા બે ત્રણ હું બકાન.
બાદરજી, વગર પીધે સડી ગયું.
હા. માં તો બધે આમ ખબર જ નહીં પડતી.
હે?
મને ગમે.
હું હવે બકાન બોલાય ને તો જમ આવરે નશો સડે, મારે કશું થાય જ ના. મારે લેબડો ઘૂમતો તો આખો, હેલે લેબડો ઘૂમતો તો બકા.
મને તો દારૂ ગમતું તું
હાય,
એ બકા,
આમ.
હું તો તાપ તાપ થઈ ગયો.
આમ.
બેહું માય માય અકડો. હા, આ લે અકડો બેહું હે. હું કઈ હવે અકડો બેહું ના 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 ના.
હા. એટલે ગટુજી, તમે આગળ કે એટલે ગટુજી વળી જોઈ ગયા.
બકા બેસ તું.
ગટુજી, ગટુજી જોઈ ગયા. ઓ માતા, હું આગળ આગળ તમે મને હમકું થઈ ગયું.
ના બેઠો.
એ ઘડીક બે મને તો ઠીક નહીં.
તમે અકડો.
એટલે બકો પડ્યો કે બકો જોઈ ગયો. અરે મને શંકર સરે મુએ પડતો.
બકા, એ મુકા, એ જો લે.
હા. ના રે ના.
હા યા. બાદરજી, બાદરજી, બકા
શંકર સરે.
સકર છે ને?
સક્કર તો અમને સડી છે.
સકર એ નહીં ચડ્યો, સકર એ નહીં ચડ્યો. સકર
ગટુજી, શંકર છે. ગટુજી.
સકર એ છે, સકર એ.
હવે આવું ના કરાય.
હા.
હા, એ તો ડોશી ઘેર મેલ્યા છે શંકર એમ બટાકા.
સકર
હા.
હે સકર છે.
એ આપણે કેટલા છે?
હા, ઠીક હે, ઠીક હે.
મન નહીં ખબર.
ચોક કેટલા આવી?
બાદરજી, કડક ઈ એકડો થઈ ગયો રે એકડો.
અરે કોળા ચીકે જો ગયો ગટુજી. હા હા,
ઓય, જો કે એકડો બધો તો આપણે આ લીલા ઘાસમાં શું કરો લે?
ઠીક હે. લેપડો જી ગયો, લેપડો.
હે, હા,
લેપડો નહીં દેખાતો.
આ દડે દડે દડે.
હા
હવે નશો ઉતરે, હવે થોડોક નશો ઉતરે એવું લાગે.
હા,
આ
હવે નશો ઉતરે એટલે કરીને હું બકાન ફૂલ કાઢ નાખું.
શું કરતું ના
ના કરો લે.
ભમા ભમા કરે છે.
એ પણ આ શું હે?
ચાલ.
હા, રે રે, શું હે?
ચમ ભમાયો તો ચમ પડતો કઈ ભમાયો, ભમાયો મન
હવે રે રે નશો ઉતરો લે.
ગટુજી, આ
ભમાયો.
ઉતર, માર રેકોડામ ઉતાર.
ગટુજી વાત. લે ઉતરું આખો.
ઉતાર ઉતાર ઉતાર.
લે આખો. લે આખો.
ના, તું અહીંથી નીકળ.
હવે ના, હું નહીં લેકડા.
નહીં ના જાઓ.
મારે આખું જ છે.
મારે આખું હે. બેહો લે બકા, તું હે નાટક ના કર.
લે. બકા બકા, ઓવે પાહા બાદાજી બેસી તો
રેકોડો અમે બોજો હે. ઉએ બાદરજી, બેહી તો.
હું તમને હાકોડો,
બેજો બેજો, આપણો બોલ.
હા,
હું તમને હાકોડો.
ના.
રેકોડ જો હરજો રેકોડો.
હું ઘડીક
એ પેલું હાલોડું કોકી અમે નાના હતા રેકોડ થાય.
હાલો લોલો હાલ, હાલો લોલો હાલ.
હા,
મારો પારણ એ ઝૂલે રે, ઝુલાવે બાદરજી રે લોલ. ગોપાલ મારો પારણ એ ઝૂલે રે.
ગોપાલ ના.
આ શું ધજન કરે આવા?
હા, સત્સંગ નહીં યાર, શિવરાત્રી નહીં આપવાની તો એટલે વળી વાહો રહેવા આયા અમે ની બાદરજી કઈ.
ઓવે ઓવે ઓવે. હે વાહો રહ્યો છો?
જો આ મોસમ મારો હે, પછી રોઢું મુકાઈ નું અને આપણે મફતમાં.
હા ઓવે.
હા, મફતમાં.
એ મફતો નહીં, હું તમારા વાટે એવું કીધું તું, મારે વાપરો, હું કીધું એકલો નહીં, મેં શું કીધું તું?
કેમ શું કીધું તું? ના ના બાદરજી. હા હા, આકોડે
સક્કરિયા લાવ એમ કીધું, બરાબર? અને સક્કરિયા તો ના લાવે, પણ શક્કર લાયા.
એ પણ વાહને લા ચક્કર.
ઓવે એટલે મને નહીં બિહાર કેમ
ના, અમે નહીં બિહારતા.
આમાં 4 જણા બુકિંગ છે, તમારે
એવું?
ટિકિટ.
એકવું છે તો હું ઘડીક ઉતરી લ્યો.
હા મારે આખું ના ના, એટલે હું આખો
એવું હોય
એ ના ના
એમ
આમાં, એવું હોય 4
બાદરજી,
ના ના
જણા.
એ બાદરજી,
હા
બધા અમે રહી.
એક વાત કહું?
હા,
ઓમાં ઓય ઓય આવો બકે કર્યું એવું કરશે હે? હા, તો ચારે ચાર ઉતરી છો. એ બા વાપર્યું બાલાજી એકું હે?
ઓવે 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 આખું તો પડશે જ નહીં યાર.
હા, તો અમે
તો ઓવે
અમે ચાર ના એક
લ્યો, તો અમે ચાર ના યાકો લ્યો બાપા, તમે યાકો બા.
ના યાર બેહો કે બેહો એ બેહો કે હે એકલા ને
ના ના, બેહો ના, યાકો યાકો યાકો. હા, ઓય ઓકણ એ જો.
કોઈ કણ
બધાને વારા હાલવા પડી.
હા, વાસો બંધ કરો, મસ્ત ગીત ગાઉં.
હે
અમે યાચી યાચીને કંટાળા, હવે તમે બેહો ઘડી.
એવું હે
બાલાજી, 1 2 3 ગો. યાકો.
એ બાદરજી આ આ મહિલા ચલા.
હવે કોઈ દાડો આવશે નહીં,
અલે લેબડો છે ભૂવે છે લે. એ મહિલા ચલા. એ ગટુજી, એ ગટુજી નહીં બેહુ બસ.
હવે કોઈ દાડો આવે જ નહીં.
એ આ નહીં બેહુ. એ ગટુજી, એ ઉતારો કે લે. બાપા જાઓ ઓ બાપા. એ એ ઉતારો કે. એ હું તો રસ્તામાં હાલતો તો બાપા, મને તો ખબર હતી કે આવું તા.
અમારા અંગાર આવી દીધું, અમારા અંગાર આવી દીધું.
અમારે બકે શું કર્યું તું?
હવે કદી આવશો? હવે કદી આવશો?
ભૂલ ચૂકે હું તો હોય નહીં આવું. આવે ખબર હોત તો હું કણ આવો તો નહીં.
મુકઈ બસ બસ, મુકઈ બસ.
એ પટી ગયો બાપા, પટી ગયો.
કદી હાંકવા આવશો?
ના ના નહીં આવું.
દવા કરી દવા
હા,
આઈ એ કેવું આ
દવા થઈ ગઈ, દવા થઈ ગઈ. એ ઉભા રહો, હા ઉતરજો ઉતરજો ઉતરો બાદરજી, પકડતા ના હો.
ઉતરો ઉતરો.
ના પકડું.
યા તો કિલા જીવ બીવ નહીં બાળો ન્યા કરજો.
પડ્યા પડ્યા, કેમ આમ કરો?
એ દારૂડિયા પીજો આઈ.
ટીપી છુપા આવો તન.
ઓય પીપી, ઓય ઓય પીપી જો કમ આવી હે?
ના પીતા હોત વધારે પાણી
ઓછું પીતા હોય તો
ચો બોલી લે રે, ચો બોલી રે.
હા
આટલું પીવાય, આટલું સોટો.
એ મુકઈ આપણા જેવું થઈને પડશે હો કશું હોય ખબર છે.
એ પીધું નહીં, પીધું નહીં પેલું આપણા વાળું.
બંધો પેલું સડી છે સક્રી
હે અલ્યા પણ એવું નથી.
ઓછું પીતું હોય તો.
એ હે ગટુજી, હું ગત્તો પીધો નહીં. ચોગન છે બસ, ગળાની ચોગન, ગત્તો પીધો નહીં. પણ આવું કેમ થાય કોઈ ખબર પડતી નહીં.
એટલે ગટુજી તો આ રહ્યા.
કે જેલા ગટુજી, હું તમને કહું છું, હું ગત્તો પીધો નહીં દારૂ.
ગટુજી નહીં.
અહ
અરે પણ તમારે દેદાર કી છે, તમે ક્યાં ચાલુ કર્યું પીવાનું?
પુને એટલે નહીં પીધો, હું પીધો જ નહીં, હું દારૂ પીધો જ નહીં.
હા
ઓએ
હા હે,
હું પીવું જ નહીં. એ બાદરજી.
અરે બાદરજી નહીં પણ.
હું ચો પીધો છે? હું એમ કહું છું, પણ ચો પીધો એમ?
અરે પણ ઢેસી ઢેસીને તો આયા છો.
અલા બાદરજી, નહીં પીધો પણ હોય, હું દારૂ પીધો જ નહીં.
આ મુર્ગા બાદરજી.
અરે ભંગ.
બાદરજી નહીં.
ભંગ પીધો શું ભંગ?
અલ્યા.
મને ખબર શું પીધું.
આજે લ્યો આગળ.
જે હા, એ તો સો છે, મને ખબર છે સો ઓય સો સો.
એ ગટુજી, તમે કેમ પાયો હોય?
તે તુળે નહીં પાયા યાર અમે.
તમે એકલા પીવો છો?
એટલે હું એકલો પીવું પણ નહીં પીધો આજ તો.
તો હારે કેમ આમ કરે?
અલ્યા ખબર ખબર હોત તો આડી શું કરવા આવો?
કહી દઉં બાદરજી હોય એમ કહી દઉં. એ આગેવાન છે, આગેવાન.
હે? તમે ક્યાં આયા?
ઓય. હારે જા.
એવું હે?
હા.
શું કરતા હતા?
કેમ આમ કરો તમે?
હે?
હા.
હું
શું છે તમારે?
વાહ.
મને
વારો લે વારો ચો તો લે. ઓય પાછું કરીને ઊભી અડી ચો જતો રહ્યો તો.
હું કોને પાડ્યા છે?
બે સરખો ઉભો રે ઓય.
હા બરાબર.
હે.
શું થયું?
મને શું થયું ખબર છે?
હા.
બાપરે તાણી. એ હું તો રસ્તામાં હાલતો તો બાપા, મને જો ખબર હતી કે આવું તા.
અમારા ઘરે આવી દીધું, અમારા ઘરે આવી દીધું.
એવું હતું એમ?
હા, એરું થયું.
એટલે પણ તમે કેમ આ નાટક કરો છો તારે?
અમે કરે કોને કર્યો તો પેલા અમે ત્રણ જણા ઊંઝા હતા ને તે ઓમ સફરી
તો
એટલે
કરીને જતો રહ્યો. એટલે એવું તો એકવાનો શોખ હતો વાયન તે એકોડ દીધા.
હા.
અરે પણ એવું જ ના કરે, કોઈક પૂછા હૃદયનું હોય તો મરી જાય.
પણ આ
હા, દાબીને એકડે દાબી. શિવરાત્રી જ કરશી આના તો જિંદગી મની ભૂલી એવી કરીએ.
ઓવે.
એ આ તો એકલો ચોઈ ગયો ને બધું ગોતતા હતા તો.
કે આ જુઓ, લીલા લીલા રસ્તામાં પડી ગયા તા.
તમારે એવું થયું?
અમારે બધાને થયું હોય.
એટલે તમારે આવું?
અરે પણ એમ નહીં. ના ના, અમાર શોખ નહીં.
હા? એટલે ભલા મોણા શિવરાત્રી યાદ આવે, આજ તો અમે ઝઘડા નહીં કર્યા, આજ તો સમાધાન કરવા દાવ, સાચી વાત ને?
હાલો.
હા.
એટલે આજ તો આખો
ઓવે.
ના, એકો નહીં.
મજા આવશે.
અરે અરે, 12 મહિના કને જોયા હાલો.
12 મહિના ખાના જોયા મળે શિવરાત્રી આવી આવી.
કોણ છે?
હા, બેહો, મજા આવશે. તમે એકલા પેલા, અમે બધા બેહી ગયા.
તમે એકલા બે, અમે તો બિચારના કંટાળ્યા. એકલા હા.
હા, બેહી ગયો. કા કરો ગોપાલ મારો પારણીએ ઝૂલે, એ આગેવન મારા પારણીએ ઝૂલી, એવા ઝૂલાવી મારા ચારો રે ભાઈ, એ આગેવન મારા પારણીએ ઝૂલે.
એ આવડે લે. આવડે.
મરી જાય, મરી જાય, ઓલે.
પકડો પકડો પકડો.
તું ઘંટી ઉંમર ના મરી જાય.
એ ગાટીજી, મજા જ આવે.
હા? તાણી, એટલે મોસો કનો મારો હે તું એ મારો ને વાઢું મુકાઈનું.
હા, મારો તમારો એમ નહીં, તમે હાકો પણ મસ્તી ના કરતા.
હા, ના નહીં કરો.
ના ના
તો બધા ભેગા ભેગા વાડો.
હાડો હાડો, કોણ કોણ યાકો છે?
આઈ.
એ ગટુજી, આમ તો ના મજા આવે.
હા, તો
ઓ તા અમે ચો બે હા ની કોઈ બાદરજી.
તો વારો આગેવાન નો વારો પટી ગયો. હા, મારો વારો.
એક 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 રાખો.
હા, હારું, એક આગળ ઊભા તો જો મોસો મારો પેલો.
મારા પાસે રમવું હોય.
હા, પેલો મોસો મારો,
એ એ આગેવાન છે લ્યા, આવું ના મત કર.
ટકારા મારો. ઇજ્જતથી વાત કરવાની, ઇજ્જતથી.
ઓવે. આ અલા પણ આગેવાન છે ગોમના.
એટલે મોચો મારો આવજો.
ઓવે.
સારું આગેવાન, એ આગેવાન,
મોઢું મોઢું બધું લડી જાય.
બધા ઉતરો, એક એક રાખો.
ઓવે, એ રે આશીન તને મારાથી નહીં કર.
એટલે એ ભલાઈ ઇજ્જત થી વાત નહીં થાય.
હા,
મોચો મારો હે અને આગેવાન ને ઇજ્જત થી નહીં બોલતો. કેમ આવી લે વચ્ચે?
એ
એ ઉપર
હારું નહીં બોલું
ગટુજી,
ઘેર ભેળો થા.
પણ. ઓવે. હા હા.
તહેવાર છે, અમે રીતે મનાવજો.
આગેવાન અમી રીતના જ મોન
એટલે એ મર્યાદામાં રહે છે કે એવાને આગેવાન ઊભા કરવા
આ વોટિંગમાં એવું
કોઈ ધૂળે ના આવે, આ તો ફેદોડી ના
હોય.
તો તો સારું.
દઉં એમ ખબર હે.
એ વાપરો કે એમ તો વોટિંગ ડૂસી આલે તો સારી વાત છે.
હા,
હું તો નહીં આલું કદી.
કચ્ચો હતો ને એક વોટથી જીત્યો.
કાલ મુઠાન કોણ હાલે?
હા, અલા
કાલ મુઠાન કોઈ બાવ વટ ના હાલે.
એ ઝઘડો
ના હોય તો હરખો જ રહેજે.
એક વોટથી જીત્યો.
હું શું કહું, ઝઘડો કર્યા વગર ત્યાર પૂરો કરો.
તો આ હેકોડો આડો અને કોક હાલુડું ગોકી માર કાકો નેના હતા ને તો હું મન ગભરાવતા.
સારું. હાલું લુલુ લુ, હાલું લુલુ કટુ જેવું તો
આ, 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 આ ભાઈ, આ ભાઈ, આ મારી જો આ કેમેરા વાળા ભાઈ, એ એ મારી જાઓ. અલા એ આવું તો ના હોય લે, આવી શિવરાત્રી તો 12 મહિનાની ભૂલું યાર.
આ કરી હવે
એ આ આવી શિવરાત્રી 12 મહિનાની ભૂલું.
ઉતરો હવે, ઉતરો ઉતરો, ચમક થઈ જાય.
ચમક થઈ જાય.
મુકન બેહારો હવે. ઉતરો ઉતરો ઉતરો.
એટલે લ્યા મહી નાખવાના ગટુજીને મોસો ભાળીને.
ના ના બાદુજી, તમે આવો.
ના રે, મારતો દુરડા મોસામી લાયા છે, તમે
ના, હું બી આવું ભાઈ.
હવે ખાલી તમે એક હાથો બેહો હોય ને તો બધી આખી જિંદગી શિવરાત્રી કદી ભૂલી ના એવું
લાયા હતા.
હું બી આવું.
કરાવું. બકાન બે હારો.
હું બકામ બે.
ના ના મુકાઈ મુકાઈ તમે મુકાઈ.
મુકન બેહારો. હું બેહારું તો હાડો.
હું એના દોરડું લાયા છે.
કેમ વળી દોયડું લાયા કેમ?
હું લાયો હું લાયો
ઉભા રહો, પેલા ઊંચું ઊંચું આવા દો. ઓય. ઓય, નાતું જ ના કામ ઉઠાન. પીછા, કોઈ કેમ નાતું નહીં જમ પીછા.
એ મજા.
હે બાદરજી, વાયન તો કોઈ ના કરો બકા હોય.
હા
બલો બેન બલો તો ભય પડતો કરો હો.
હા, ઓએ એમ કર ચીડથી આઈ
હા, એટલે એ કશું આલ્યું નહીં વન ઉતારો મુકોય બસ આપડા ભાઈ આવી ગયું.
દા પટી ગયો, દા પટી ગયા.
મુકોય દા પાટી ગયો. હવે હવે બલઈ ને હવે બાપડા બલઈ બલઈ ના ના બલઈ બલઈ બલન તો બલન તો એવા આકોડો ના તો એને ડોશી એમ કે માર ડોહો જો આવો હેચીને આવે લે ઓ વાર લુગડો તો હોય ને તો દાગ નહીં જાય.
તારી ક્યાં મજા આવે હે. હવે ભલે આવ્યો. મને તો મજા આવતી હતી.
બાદરજી સીધો રસકામ બન આમાં કાકા તો ટીચર જમ.
બાપા, એ ની બેવું મારા બાપ, ની બેવું.
આ
આ બોલો ને, એ ની બેવું ભાઈ. એ ગટુજી ભૂલથી ભાઈ ગયો તો હું તો બ્લોકમાં હાલતો તો.
બાદરજી બાદરજી
કેમ રૂવે રે?
ભાઈ નાજો કેર ભાઈ નાજ.
એ શિવરાત્રી હવે કેમ હવે શિવરાત્રી ની મજા આવી છે.
એ ગટુજી, આવું ના કરો, મોણો મરી જાય.
એ હું તો પૂરો થઈ ગયો, પૂરો.
એલ્યા એલ્યા તું લા મરવાન બેવા તો લ્યા મારે કોળમ બેસે તો પૈસા પૈસા આલ્યા વગર મારે કોળમ બેસી લ્યા
અરે દોરડે બોલે લાવવા નહીં. ના ના,
અલા ની બેવું, ની બેવું.
કાઠી ખાધું. બાદરજી વાત કહું, આમાં આવો.
હા,
ત્યાં તમને હાડકું નહીં પઈ ગયું.
સી ઘર સો પાજુ તાન એ વાતે હાચી છે.
હે શિવરાત્રી ડખો આવશે.
આગેવાન જોજો યાર, વાજુ નહીં.
એ ગટુજી,
મણકો કજી ગયો.
હટ, તારું ભલું થાય, તારો મણકો શેનો છે?
ચોક પડી ગયો, પ્લાસ્ટિક નો તો.
આ નાટક ના કરો ને, શિવરાત્રી ના દવાખાનું મૂકવું પડશે.
પડ્યું પડ્યું હોય તો પડ્યું.
શું મેકવા આયા હતા અમારે કોડે?
જો હું આ લઈને દવાખાને જાઉં, મસ્તી ના કરતા.
હો.
મણકો ભાજી ગયો.
અલ્યા, પડી ગયો છે.
લે હટ દવાખાને.
હાર જો તમે એટલે જગદંગ ગાડી બોલાવો.
હોય તો બોલાવશે અમે.
એ હા.
હવે માર એ હવે હું માર મોસો છોડી આલો, હડો. મારે તો હવે શોખ પટી ગયો.
જો શોખ પડતો છે, અમે તો હેચાય નહીં જીધી.
મારે રોટવું લઈ લઈ હે, મારે પેહો બધવા થાય.
મારે હવે હેડો, માર મોસો લાવો, હડો, માર મોસો છોડી આલો.
પણ અમારે આ અમે મહેનત આટલી કરી, અમારો વારો તો આવ્યો જ નહીં.
એટલે શું આલ્યું તમે લે?
આ નથી બોજાલી બોજાલી આમ આજુ અમે બોજ્યું કે
શું વધ્યું હે? શું વધ્યું? કશું ધૂળાય નહીં બધ્યું. અમાર તો મોસો છોડી આલો, નંગની મજા આવે લે. હવે હે શું હે?
અમારો વારો આવ્યો હજી તો કે આવ્યો નહીં અને છોડવાનું કર્યું.
છોડશે જ કાયદેસર.
તાણી છોડશો એટલે છોડશો એટલે
એટલે આ તારું ભલું થાય બાદરજી. આ, એ! ઓ તારી બગા.
પકડો યાર.
તું વચ્ચે ના આવતો.
એ લડો નથી લે.
એટલે શું એટલે?
શું એટલે શું એટલે વારા કઢાવ તો વારા જેમ ના આવતા, વારા જેમ ના આવતા.
એટલે
વારો નહીં આલો, વારો નહીં.
એટલે શું? એટલે મને
આ ત્રણ જણા ઝાકડી મનતા જતો રે, માર નમ આવશે ના.
એટલે શું હે? હા?
તાને રોટવું અમે લાવ્યું લડી મોસો છે ને લાયો ગટુજી.
એટલે મોસો અમારો હે, મોસો અમારો.
નહીં, પાવર કરી ગયા, પાવર
પાવર ચમ કરો લે?
એટલે એ
પાવર કરી ગયા.
એટલે શું હે?
ઓપડો ઓપડો, એટલે આપણે કેમ લડા?
ચમ?
આપણે તેને બોજ્યું જ છે.
હા, સાચી વાત. એટલે લંબલામ જેને મારવાનો હતો એનો મકોડો ખસી નાખ્યો.
તાણી અને આપણે તો ભૂલ કરી, આપણે શું લડા ને?
હેડો હેડો, આપણે હેકતા હેડો હેડો, એક વાર દાબ બિન બાદરજી, હું બેસી જાઉં ને મુકો બેસી જાય અને તમે
હા, એક સડાવ.
એક સડાઈ ને પટા દો. ભાઈ કાલે એકવા આવશે શિવરાત્રી 3 દાડા વાળા ને 2-3 દાડા ની
ઓય ઓય ઓય
હા,
એટલી ઘડી એચ એચ કરશું.
ઓય, બેજો બેજો બેજો.
હો, 1 2 3 ગો સ્ટાર્ટ.
હવે તમે કમ્પ્લીટ બેસો.
હો હો, એક સડાવજો દાબીન.
હા,
ચલો, આ આવરી વાળી હટ ચડાય.
તાણે આ તો એવું આવે તાણે.
હા, આ તો જાદુ હે લ્યા. એ માર શું આ ગીત? હિંચકો નાનો મુકાજીનો આંગણે ઝૂલા ખાય, બાદરજી હિંચકો ઝુલાવે, એ ગટુજી નું મુકોજી ઝૂલી રે, બાદરજી હિંચકો ઝુલાવે.
લાવે. એ હવે કાલ રાખશે તાણ.
હા, એવું તો એક ફરજ આપી નાખો ને પટે નાખો.
હા.
હા,
એકડો
આટલું આપે. આ હવે આવડું જ મજા આવશે.
અલ્યા, આ તો ભમી જાય હવે તો,
આ તો જિંદગી ભમાઈ નાખે.
હા.
ભમી જાય છે હવે તો.
હવે દાબ એક કરો ને.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.